Think big, think right and think pious. તો આપણે કંઈક નવું ક્રિએશન કરી શકીએ, નહીં તો આપણે વિચારોમાં બંધાઈ જઈએ. અને અમર્યાદ વિચાર કરવાનો આપણને જન્મજાત અધિકાર છે. Do you believe in this sentence? Raise your hands if you say yes. Thank you. અમર્યાદ વિચાર કરવાનો આપણને જન્મસિદ્ધ અધિકાર છે. એ કોઈ કમ્યુનિટી રાઇટ કે કોન્સ્ટિટ્યુશનલ રાઇટ નથી. It's a birth right. કંઈ જ વ્યવસ્થા ના હોય, આપણી પાસે કોઈ સંસાધન ના હોય, ખિસ્સામાં એક રૂપિયો પણ ના હોય, તો $1 બિલિયન કંપની સ્થાપવાનો વિચાર કરવાનો આપણો જન્મજાત અધિકાર છે, કરવો જોઈએ. It is a birthright. So think big, think positive, think high and think pious. જાપાનમાં એક કોઈ નામની માછલી થાય છે, the koi fish, which is also known as the Japanese carp. એની બહુ એક અજીબ વાર્તા છે. આ કોઈ ફિશ જન્મે ત્યારે એને એક નાના બકેટમાં પાણીમાં મૂકવામાં આવે, જે બાથરૂમમાં આપણે નાનું બકેટ ટબ વાપરીએ એમાં એને મૂકવામાં આવે, તો એ ફિશ 2થી 3 ઇંચ એના જીવનકાળ દરમિયાન મોટી થાય છે. The same કોઈ ફિશ એ જ્યારે જન્મે ત્યારે એને વોટર ટેન્કમાં મૂકવામાં આવે, જે કંઈ 8 બાય 10 ફૂટ હોય, 8 બાય 8 ફૂટ હોય, તો એ કોઈ ફિશ એના જીવનકાળ દરમિયાન 8થી 10 ઇંચ મોટી થઈ શકે અને થાય. સેમ કોઈ ફિશ એ જન્મે ત્યારે એને એક વિશાળ સરોવરમાં મૂકવામાં આવે ત્યારે 2થી 3 ફૂટ મોટી થાય છે. એટલે સાયન્ટિસ્ટ માટે આ અજબની વાત બની કે same DNA, same genes, same phylum. At one place it is 2 to 3 inches. At another place it is 8 to 9 inches. At a third place it is 2 to 3 feet. How come? Phylum, genes, DNA એક જ છે. લગભગ આઠેક વર્ષ સુધી સર્વે ચાલ્યો, સંશોધનો ચાલે, એક્સપેરિમેન્ટેશન્સ થયા. એની પરથી એ લોકોને કોઈ સ્થૂળ કારણ તો મળ્યું નહીં, પણ એક psychological reason they came up with like a conclusion. એ લોકોએ લખ્યું કન્ક્લુઝન પેપરમાં, આ વાક્ય બરોબર સાંભળજો. I am quoting it word to word and letter to letter. If you don't remember anything in my speech today, take this with you in your hearts and minds. Conclusion પેપરમાં લખ્યું, the size of the fish In terms of growth directly depends upon the limitations of growth that it accepts in its own life. આ કોઈ માછલીના વિકાસનો આધાર શેની ઉપર છે? વિકાસ માટેની જેટલી મર્યાદાઓ એ પોતાના જીવનમાં સ્વીકારે છે એ પ્રમાણે એનો વિકાસ થાય છે. નાના બકેટમાં એને મૂકી, ફિશ જન્મી ત્યારે થોડું તરી એટલે એને અંદાજ આવી ગયો કે મારે આટલામાં જ તરવાનું છે, મારે આટલામાં જ જિંદગી પૂરી કરવાની છે, એટલે 2 થી 3 ઇંચ જ મોટી થાય છે. ટેન્કમાં મૂકે ત્યારે એને ખબર છે કે મારી પાસે થોડી સ્વિમ કરવાની વધારે જગ્યા છે, I have more space for it, એટલે 8, 10, 9 ઇંચ મોટી થાય. અને વિશાળ સરોવરમાં મૂકે ત્યારે એને ખબર છે મારી પાસે અમર્યાદ જગ્યા છે તરવા માટે, એટલે 2 થી 3 ઇંચ મોટી થાય છે. The same psychology applies to human mind and human growth. Your growth, your success depends upon the limitations that you accept in your life for growth and success. આપણે જેટલી મર્યાદાઓ સ્વીકારીએ એ પ્રમાણે આપણો વિકાસ છે. અમર્યાદ વિચાર કરીએ, ચોખ્ખી દેશી ભાષામાં, if you aim for the skies, at least you reach the stars. તો એ મોટી વાત છે ને. સ્કાય સ્ક્રેપર્સનો વિચાર કરીએ તો હાઈરાઇઝ બિલ્ડિંગ સુધી તો પહોંચીએ ટેનામેન્ટમાંથી. What I mean to say, my first point in thinking different is, don't accept the limitations when you start thinking about your growth and progress, about your community's growth and progress. આપણે કરી શકીએ છીએ, વિશેષ કરી શકીએ છીએ, મોટું કરી શકીએ છીએ. અને આપણા દેશમાં આદર્શ ઉદાહરણ છે આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી. એક સામાન્ય ટી સ્ટોલ ઉપરથી પ્રધાનમંત્રી બની શકે એ આપણી સામે જ્વલંત ઉદાહરણ છે કે if you think big, think high, think pious, there is no limit to your growth. એટલે પ્રથમ અગત્યની વાત છે, એટલે લિમિટેશન્સ, આપણી બાંધેલી મર્યાદાઓ, આપણી નક્કી કરેલી ડેફિનેશન્સ આપણે બાજુ પર મૂકી દેવાની. નોર્મલી શું હોય છે કે બિઝનેસ થોડો સેટલ થઈ ગયો, 3-4 BHKનો હાઉસ થઈ ગયો ઓર એન એપાર્ટમેન્ટ, મેરેજ થઈ ગયા છે, I got a car, મારું ઇન્સ્યોરન્સ સારું છે, મારું મેરિડ લાઈફ સારું છે, બે કિડ્સ છે, we are enjoying a family life, ઘણું સારું થઈ ગયું, it's fine, it's okay.
એ આપણી એક્સેપ્ટન્ટ લિમિટેશન્સ છે. We accept that limitation. તમે કોકને ફોન કરો અને સામેવાળાનો એંગેજ હોય, તમને એંગેજ ટોન આવે. એ વખતે આ કંપનીએ બહુ સરસ ઓડિયો મેસેજ મૂકેલો, સાંભળજો. Life is like a box of mixed chocolates. Life શું છે? એક બોક્સ છે, એમાં બધી પ્રકારની ચોકલેટ્સ છે. એ વખતે અમેરિકામાં અમે જોયું હતું કે બાળકો એકબીજાને બર્થડે ગિફ્ટ આપે ને, તો પેલી બોક્સ ઓફ ચોકલેટ્સ આપે, એ ઢાંકણું જ ના હોય, કોઈ લીડ જ નહીં. એટલે મારો બાળક ખોલીને એક સાથે 2, 5, 15 લઈ લે ચોકલેટ, એવું ન બને. એક બહુ જ નાની જગ્યાએ કાણું પાડી શકે એના ફિંગરથી. નાનો બાળકની કુમળી આંગળી હોય નાની, એટલે કાણું પાડી શકે. અને એમાં એને આંગળી નાખી અને મહેનત કરીને એક ચોકલેટ બહાર કાઢવાની. એટલે ગિફ્ટમાં પણ એ લોકોનો એટીટ્યુડ હતો કે બાળકને નાનપણથી એફર્ટનો એક ગુણ શીખવાડવો. બહુ સરસ ઇન્ટેલિજન્ટલી આ ગિફ્ટ બનેલી. અને પેલો બાળક આમ આંગળી નાખીને એક ચોકલેટ બહાર કાઢે ત્યાં સુધીમાં તો એનું મોઢું બિચારાનું ભીનું ભીનું થઈ ગયું હોય. એની બહુ ઈચ્છા હોય કે મને જલ્દી ચોકલેટ મળે, એટલે પછી જે ચોકલેટ માને તરત ખોલીને ખાઈ જાય. નાના બાળકને તો ચોકલેટ ના બોલે, તરત જમી જાય. આ બોક્સ ઉપર ત્યાં ટેલિફોન કંપનીએ આ સરસ ઓડિયો મેસેજ બનાવેલો કે life is like a box of chocolates, it doesn't have a lid, so you can't open it and get all the joys of life at one time. જીવનના બધા આનંદ તમે એક સાથે નહીં લઈ શકો, એ ટાઈમે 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 ગોઠવેલું છે ને એ પ્રમાણે મળશે. જેમ પેલું બાળક ઢાંકણું ખોલીને બધી ચોકલેટ એક સાથે લઈ શકે. પછી આગળ મેસેજ ચાલે, Every morning you to put an effort for joy. રોજ સવારે આજના દિવસના આનંદ માટે સવારે એક એફર્ટ તો તમારે કરવો પડશે. Third line, you put your finger inside and you get a chocolate. હવે સાંભળજો, most important message of the whole audio message. You put your finger inside and get a chocolate, whichever chocolate you get. A rectangle one, square one, or a round. Whichever color of chocolate you get, green, white, pink or red. Whichever type of the chocolate you get, with a wrapper, without a wrapper, but whichever you get, enjoy it. Eat it and enjoy it. એટલે જીવનમાં પુરુષાર્થ બધાય કરવાનો, પણ સાંજ પડે જે ચોકલેટ મળે ને એ ખાઈને આનંદ કરી લેવાનો. પછી કહે કે મેં તો 20 વર્ષ મહેનત કરી પણ મર્સિડીઝ ના આવી. હુંડાઈમાં ફરે છે, મોટી વાત છે દોસ્ત.
Joy lies here, not around you. How you look at things and perceive things. હુંડાઈમાં બેસીને મર્સિડીઝ સામે જોશો એટલે દુઃખ આવશે જ. હુંડાઈમાં બેસીને બસ સ્ટેન્ડ ઉપર લાઈનમાં ઊભા રહે ને એનો વિચાર કરવાનો એટલે આનંદ આવે. Joy lies here in your thinking, not in your possessions.